સદગુરુ ભગવાન કી જય. શ્રી સદગુરુના ચરણોમાં કોટી કોટી વંદન. જેને જેને સદગુરુની કૃપા થઈ છે, જેને જેને સદગુરુની પારખ થઈ છે, જેને સદગુરુનો મહિમા સમજાણો છે, તેના જીવન પરિવર્તન થયા છે. પરિવર્તન એટલે કે સમજણ. એ સમજણથી જીવતા હોય છે. સદગુરુની કૃપાથી એને ત્રિકુટીના તાળા ખુલી ગયા હોય છે. ત્રિકુટીના તાળા એટલે આંખ, કાન અને મુખ, આ ત્રિકુટી છે. આ ત્રિકુટીના તાળા એને ખુલી ગયા હોય છે. આંખેથી સારું દેખાતું હોય, સદગુરુના દર્શન થતા હોય, પરમાત્માના દર્શન થતા હોય. કાનેથી જ્યારે સાંભળતા હોય ને, હૃદય સુધી એ શબ્દ ચોંટ લાગતી હોય. અને બોલવામાં ક્યારે શું બોલવું, ક્યાં બોલવું, સહન કરવું, સાંભળવું, આવી નમ્રતા હોય છે. ક્યારેય કોઈનું અપમાન થાય, દિલ દુભાય એવી વાણી ના બોલે. આ ત્રિકુટીના તાળા છે. એનું હૃદય કમળ પૂર્ણ રીતે ખીલેલું હોય છે. આંખ હંમેશા ભીની હોય છે. બધાય પ્રત્યે સંવેદના હોય છે. અને સંતો કહે છે કે મનુષ્ય જન્મ મળવો દુર્લભ છે, સદગુરુ મળવા દોયલા છે. તો આપણને મનુષ્ય જન્મ મળ્યો, એમાંય સમર્થ સદગુરુ મળ્યા. એ સદગુરુ થકી ભીતરમાં સદગુરુનું પ્રાગટ્ય થયું અને નાની મોટી ભીતરની અનુભૂતિ થઈ, એ આપણા માટે અહોભાગ્ય છે. આ ભૌતિક આધ્યાત્મિકમાં જે કાંઈ ધન, દોલત, સંપત્તિ, જ્ઞાન, ઉર્જા, શક્તિ, અનુભૂતિ થતી હોય ત્યારે એને અભિમાન ના હોય. એને ખબર છે કે જે કાંઈ મળે છે અને જે કાંઈ નથી મળતું એમાં સદગુરુની જ કૃપા હોય છે. એટલે શાંતિથી એનું જીવન એક દ્રશ્ય બની ભજન, સમરણ, સત્સંગ, ભક્તિ કરી અને એનું જીવન વિતાવતા હોય છે. આ મારા શબ્દ પુષ્પરૂપી સદગુરુના ચરણોમાં સમર્પિત કરી મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ ભગવાન કી જય.